તો પરીક્ષા પૂર્વે ઉપયોગી તૈયારી કરાવનાર આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ દ્વારા ગુજરાતમાં પોતાના વિકાસનો વિસ્તારો કરવામાં આવ્યો છે અને ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ માટે ખાસ ગુજરાતી ભાષામાં યુટ્યુબ ચેનલ લોન્ચ કરી છે, જે NEET અને જે ડબલ ઈ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ માટે સહાયક સાબિત થશે. આ નવા પ્લેટફોર્મ દ્વારા વિદ્યાર્થીઓને તેમની માતૃભાષામાં જ ઉચ્ચ ગુણવત્તાવાળા શૈક્ષણિક સામગ્રી ઉપલબ્ધ કરાવવામાં આવશે, જે મુશ્કેલ વિષયો અને કલ્પનાઓને સરળતાથી સમજી શકાય તેવા રૂપમાં રજૂ કરે છે. ગુજરાતીમાં વિડિયો પાઠ્યક્રમો દ્વારા ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ, ઝૂલોજી જેવા બોટની અને વિષયોના મહત્વપૂર્ણ ટોપિક્સનું પુનરાવર્તન કરવું વધુ સરળ બને છે. આ પહેલ અંગે પોતાના વિચારો વ્યક્ત કરતા દીપક મેહોત્રા, મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ, એઈએસએલે કહ્યું, "અમે માનીએ છીએ કે ભાષા ક્યારેય શિક્ષણમાં અવરોધ ન બનવી જોઈએ. અમારી નવી ગુજરાતી યુટ્યુબ ચેનલ દ્વારા અમે ગુજરાતના વિદ્યાર્થીઓને એક સુલભ અને અસરકારક પ્લેટફોર્મ આપી રહ્યા છીએ, જે તેમને મુખ્ય વિષયોમાં સમજ ઊંડી કરવાની તક આપે છે." નવી ગુજરાતી YouTube channel W W W dot YouTube dot com at the rate Akash Hint, જે NEET અને જે ડબલ ઈ વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ ગુણવત્તાનો અભ્યાસનો અનુભવ પ્રદાન કરશે.
નમસ્કાર આદરણીય વાલીઓ અને વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ મુરલીધર રાઠોડ છે. હું ગુજરાતની અંદર ગુજરાતી માધ્યમ સંભાળી રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે આકાશ ઇન્સ્ટિટ્યૂટની અંદર છેલ્લા છત્રીસ વર્ષોથી NEET, જેડબલઈ અને ફાઉન્ડેશનના કોર્સેસ વિશે લેક્ચર્સ આપવામાં આવે છે, એમને તૈયારી કરાવવામાં આવે છે. હવે છેલ્લા અમુક વર્ષોથી NEET અને જેડબલઈ વર્નાક્યુલર લેંગ્વેજીસમાં લેવાય છે, જેની અંદર ગુજરાતીનો બી સમાવેશ થાય છે. તો બે હજાર અઢારથી અમે ઓફલાઈન લેક્ચર્સ ચાલુ કરેલા બાળકો માટે, પણ છેલ્લા અમુક મહિનાઓથી વાલીઓની અને વિદ્યાર્થીઓની રિક્વેસ્ટ હતી કે સર, કંઈક વસ્તુ એવી લાવો જે અમને ઓનલાઈનમાં સુવિધા મળે. તો આને લઈને અમે ગુજરાતી યુટ્યુબ ચેનલ લોન્ચ કરી રહ્યા છીએ. આના થકી વિદ્યાર્થીઓને એક્ઝામ્સ માટેના ટિપ્સ એન્ડ ટ્રિક્સ, કાઉન્સેલિંગ માટેના બી બધા નોટિફિકેશન્સ, કાઉન્સેલિંગના ફોર્મ ફિલઅપ કરવા, કોલેજ ચોઇસ કરવી, આ બધી માહિતી બાળકોને અને પેરેન્ટ્સને બંનેને મળી રહે એવી સુવિધા પૂરી પાડીશું. આના સાથે સાથે વિદ્યાર્થીઓને ઘણા બધા કન્સેપ્ટ્સ, ટોપિક્સ રિલેટેડ શીખવા મળશે, પ્રેક્ટિકલ્સનું નોલેજ મળશે, એલ્યુમનાઈ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂઝ એમાં અમે અપલોડ કરીશું, એટલે લગાતાર એ લોકોને એકેડેમિક્સ રિલેટેડ અપડેટ્સ મળતી રહેશે. તો આપ સૌ જોડાયેલા રહો અને સબસ્ક્રાઈબ કરો.